ગણેશ ઉત્સવ પહેલા SURAT પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ યોજવામાં આવી. શહેરમાં ગણેશ ઉત્સવને લઈ SURAT પોલીસ તકેદારી રાખી રહી છે. મહોત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે શહેરના વિવિધ વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા ખાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ સ્ટાફની ટીમે રુસ્તમપુરા, અકબરશાહી ટેકરા, રેશમવાડ, મુરગવાન સહિતના સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ કોઈ અનિચ્છનીય બનાવ થવાનું ટાળવો અને લોકોમાં સુરક્ષાની ભાવના ઊભી કરવી. સલાબતપુરા પોલીસે સ્થાનિક રહેવાસી અને વેપારીઓને શાંતિ અને વ્યવસ્થાનો સંદેશ આપતા જાહેરમાં ફ્લેગ માર્ચ પણ કાઢી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ જણાવ્યું કે જાહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાને જાળવી રાખવા પોલીસ સંપૂર્ણ રીતે તૈયાર છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવો જ કડક પોલીસ બંદોબસ્ત ચાલુ રહેશે અને ગણેશોત્સવ દરમિયાન ખાસ ચેકિંગ અને ડ્રોનથી નજર રાખવામાં આવશે.